આજ તો મારો ભાઈબંધ આવે છે, ઘણા વર્ષે આવે. એનો ફોન આવે ને તરત મેં તો ફોન છે ને પેલા કાકાને કહું તમે વાર લેજો આજનો દારૂ. આજ તો મારા ભાઈબંધ આવે છે કહું. જે કાકુ કી હેડ્યો, હું કહું હો હેડ્યો. આજ તો ઘેર જઈને બનાવવું પડશે, ડોશીને કહેવું પડશે કે શીરો મગ ને બધું બનાવવાનું કરે, દાળ ભાત બનાવવો પડશે. આજ તો ભાઈબંધ આવે પાછો ને આમ ભણતા એટલે પાછો મારું ટિફિન લઈ જાવ તો મારું ખાઈ જ જાય, મમરા મમરા ખાઈ જ જાય, વાંધોટી જ જાય. મારો ભાઈબંધ એટલે જીગરી ભાઈબંધ. પાછું એનું હું ખાઈ જાઉં પાછું. બે જણા તો લંગોટિયા યાર હતા. અને પાછો આજ તો લઈ આવું પેલા જઈ દે.
અરે આ જુમલા છો એટલો એટલો વકી છે તું.
અરે આજ તો મારા ભાઈબંધ આવે છે.
ભાઈ બંધ આવે છે કોને હાલમાં તું કહેતો હતો પેલો ગબ્બર જે રહ્યો.
તારે ગબ્બર આજ તો મારા ભાઈબંધ આવે છે. આજ તો એટલો ખુશ છું ને, આજ તો હું ઘેર જઈને કહું ડોશીને કહી જ દઉં કે દાળ નો ભાત ને બધું બની જ દે.
હા, ખુશમો ને ખુશમો ગોડો ના થઈ જાય પાછું.
ગોળો થઈ ગયો એવો જ થઈ ગયો છું હું. આજ તો મારા ભાઈબંધ આ કેટલા વર્ષે આવે છે.
એ તે મારા ઘેર લેતા આવજે, ચા બા પયો.
ચા પીવા લેતા હોઈએ તો પણ હાલ તો મને ભેગો થવા દે.
પણ કે જે પાછું કોઈ ખવડાવજે હારું હારું બનાવી.
આજ તો ડોશીને કહું કે ગુલાબ જાંબુ બનાય, મોહનથાળ લાવું, ગમો બમો જાઉં ને બધું હેઠળ લઈ આવું હું તો.
હા હા, ના ના, કરવું જ પડે ને.
કારણ ભાઈબંધ માટે એટલું કરવું જ પડે કે મારો જીગરી યાર છે.
ઓહો, તે બોલાવજે, મારા ચા બા મેલશું ને ખવડાવજો કોક.
કારણ એ ગબ્બરનો ફોન આવ્યો ને તરત હું તો પેલા કાકાને કહું તમે પોણી વાર દો.
હા,
આજ તો
હે હું એ સમજ્યો, કીધું એટલો એટલો હું બખાડા કરતો કરતો આવે છે હું.
બે પાડીઓ પોણી પીધું ને તારો ફોન આવ્યો ગબ્બર કે આજ હું આવું છું.
હા, તે ગોડો ના થઈ જાય મો નીમો ઘેર જઈને પાછું.
ગોડો ના થયો, આજ તો ખુશમાં છું, એ મોય એવું લાગુ છું.
ઈમો એવો લાગે છે, ખવડાવવું પડશે ને.
તાન આજ તો ખવડાવું નહીં પડે. તાન આજ તો સારું સારું ખવડાવે હું.
હા, તો હેડ હું જઉં તાણે.
હા તો હું તાર ઘેર લઈને આવ્યો હો.
હા, ઘેર લઈને આવજે. હા, એ હા.
અરે હું જાઉં. આજ તો મારો ભાઈબંધ એટલે જીગરી યાર, મારો ભાઈબંધ જોવું જ ના પડે.
જુમલાનું ઘર લાગે છે પણ હારું આવડું સાપરું હતું, આ તો મોટો બંગલો બનાવી દીધો છે ને. એનું ઘર છે તો ઘણું ઘર સારે પાછું. આજુબાજુ તો ઘર દેખાતું નહીં, એ લગભગ તો સારું આનું જ ઘર હે પાછું. એને કીધું તું પાછું કેનાલ ઉપર કીધું તો કેનાલ તો હોય છે. પેલા તો ફોટક્યું હતું, અત્યારે તો મોટી કેનાલ બનાવી દીધી છે. લાય બેહું થોડી વાર, જુમલો આવશે તો ખરી પાછું, હાલ નહીં તો પછી આવશે. લગભગ તો એનું જ ઘર છે. બેહવા દે હવે, કોઈ દેખાતું એને ભાભીએ દેખાતો નહીં પાછો. એ તો કેટલા રેવા તો બેહવા દે, ભૂખાઈ લાગે જબરજસ્ત પાછી. આવે તો પાછું કોક થાય ને કે તાજોરી શું થાય.
આ કોણ આવીને બેહી રહ્યું છે? હવે ગબ્બર ને લાગે, ગબ્બર એ જ છે, મારો ભાઈબંધ છે.
અરે જુમલા,
ભાઈબંધ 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 શાના આવ્યો?
જુમલો આવ્યો લે. આ તો હું કોઈ છી
સાડા આયો.
રેવાન છે બે દાડા છો જવાન વાત કરી છે તું વળી, તને ખબર નહીં પડતી? આ બે દાડા રહેવા આવ્યો છું ને એક તો.
વાને હું શું કહું છું, આ તો બેરો છું, હું શેમ ભૂલી જાઉં છું? હું એ ભૂલકણીઓ થઈ ગયું લાગુ છું. હા બે હોય બે.
હાલ લઈ જાઉં મારે, જો મારે રહેવાન છે હોય જો.
ઓય બે, ઓય બે હવાન કહું છું.
હા બેહવાન કીધી?
ઓહો,
ઓહો, હું કો જવાન કીધી તા હું તું એ
આ પાછું ઓછું વાપરતો તો હપુ તો બેરો થઈ ગયો લાગે છે.
ચાંદનો હોય આવીને બેહ્યો છું હું તો. ભાભી કો ભાભી દેખાતા નહીં, પણ તું એ તો જતો રહેતો.
ઓય બે, હું પોણી પડતાવું ઘરમાં જઈ. હો પોણી
હું કોઈ છી હું નહીં દારૂ પીતો છું, દારૂ ચાંદનો બંધ કરી દીધો. હું તને ખબર જ નહીં, દારૂ બંધ કર્યો છે પણ.
દારૂ દેખ્યો તો બે, તું બે, હું આવું.
એટલે આ વળી કોથરી સાંજની બંધ કરી દીધી ને વળી કોથરી પીવાનું ચાલુ કરી દે પાછું. આવે ઓના લીધે મારે કોથરી ચાલુ કરવી પડશે એવું લાગે છે. લાઈન વળી પાછો બે ઘૂંટરા મારી દઉં, એમાં હું વળી જે હોય થોડું ચાખી તો લઉં. ઘણા દાડાથી ચાખ્યું નહીં પાછું. ઓના અંગાઈ રહેતો ને તાને પીવાનું ચાલુ કર્યું હતું, હવે પાછું ચાલુ ઓના અંગાઈ ભેગો થયો પાછો, થોડું ઘૂંટરો મારી દઉં.
ભાઈ બંધ પોણી આલુ પાછું શું વાપરે છે? લે
કડક તો નહીં કે પોણી પોણી વેરવું પડે.
પોણી છે, પોણી એ પી.
પોણી પોણી અંદર વેરવું હતું થોડું કડક નહીં પીતો, તને ખબર નહીં? હું
દારૂ નહીં, પોણી છે.
ઉભો હું પીવું, ઉભો તો રે તું.
પાછો બેરો છે, ખબર તો પડતી નહીં.
આ તો પોણી લાવ્યો છે, હું કહું તું લાવ્યો છે તાર હું તું યાર
તને સાંજનો કહું છું કે પોણી છે, પોણી છે. બે હો
આ લઈ જવાનું મારે. હું તું યાર જા.
તને બે હવા કહું છું, લોટો મેલતા આવું. આવો બેરો આવી ગયો તો મારું મગજ થઈ જાવ. ભાઈ બંધ તો પાછું છે. ભાઈ બંધ પાસે બે હવા દે ઘણી વાર, એને પાછું ખાવાનું પૂછી લઉં હું બનાવવાનું છે. ભાઈ બંધ,
બોલો.
ખાવામાં હું ખાહો?
નહીં ના આવ્યો છું હું તું યાર ના આવવાનું થોડું પૂછવાનું રે, ઘેરથી નહીં જ આવ્યો હોય કે આવું ગોડા જેવું તું પૂછી મને અત્યારે વળી. હ
નાવાનું નહીં કેતો, ખાવાનું કહું છું, ખાવાનું
હા પણ નહીં આવ્યો છું એમ તો કહું છું, નહીં આવ્યો છું. તારા ઘેર બાથરૂમ છે, નહીં કાઢું હાલત કે છે, નહીં કાઢું કે
ખાવાનું ખાવાનું.
ખાવાનું કોઈ છે
ઓહો, હું ખાહો?
બનાય કોક સારું.
શીરો બીરો બનાવો.
સક્કરિયા હું નહીં ખાવ, મને ભાવતો નહીં સક્કરિયા. હું સક્કરિયા નહીં ખાતો છું,
વાને સક્કરિયો બનાવ, પાછો શું વપરે છે? ના સક્કરિયો દેખ્યા તો શીરો બીરો બનાવો.
સક્કરિયા મને નહીં ભાવતો છું, નહીં ભાવતો લે સક્કરિયો. તને નહીં કીધું સક્કરિયા નહીં ખાતો હું? હા હું આખો દન સક્કરિયો સક્કરિયો કીધી.
આ ઓછું વપરે. ડોશી પાછી સાલ લેવા જઈ છે ને તો ડોશીને કહીને વાને વેલે પાન લઈ જા દે. ચા પીવાનું કહેતો હતો કે ભાઈ બનાવ તો લઈને આવજી, એના પાન લઈ જા દે. તો કોઈ કહેવું જ નહીં.
કોક હું કહું છું ખબર, કોક શીરો બીરો બનાવે તે મસ્ત મગ ને શીરો ખાઉં. આ સક્કરિયો તો ના ખવડાવવાનો હોય, ગોડો શીખું તું તો.
તને કઈ કઈ થાકે, પણ તું શું ખબર છે પાછું?
આ આવું વળી કે સક્કરિયો ખાલે, સક્કરિયો તો કોઈ ખાવાનું વસ્તુ છે.
તું મને ગોડો કરી નાખે, મને ડોશીને કહેવા દેજે. ડોશીઓ આ મા ભાઈબંધ આ એનો વેલ્લા આ પેલા એના પાન લઈને જાઉં.
હા, લઈને જો.
ઓહો, લા થેલો પેલો મેકીને દે, થેલો મેકતા આવું હો. બે બે હોય મેકું.
ઠેલો માર લુગડો છે, માર લુગડો છે અંદર ઠેલામાં, પણ તમારે નહીં પહેરવા માટે લાવ્યો હું. પહેરવા લઈ ગયો છું એમને.
તારે વાન છે હોય ચલા, તારે વાન છે.
હાલ નહીં જવાનું, બે દાડા રહેવાનું છે મારે. હાલ તો જવાનું કીધી.
હા, એકલે કહું છું, થેલો મેકતા લાવ અંદર, મેકતા આવું.
હું કોઈ છે
આ મેકતા હોય અંદર.
મેકવા જોઈ છે?
ઓહો, ઓ હું ભરાવું કે પાછો?
ઓહો ઓહો, હું મેકવા. ઓહો ઓહો,
હા, બે હોય, હું આવું થેલો બેલો મેકીને પણ લઈ જાઉં તને વેલ્લા પાન હો. વેલ્લે પાન લઈ જાઉં, ચા બા પીવડાવું ભાઈ બંધ પાન. હે ભાઈ બંધ, આઈએ આઈએ.
તો કન
ભાઈ બંધ ના ઈ જાન છે મારે વેલ્લેની.
હાલ ના હાલ મૂકવા જોઈએ મને, હાલ ના હાલ
અલે મારા ભાઈ બંધ ના હોય બીજા ઈવાની લઈ જાઉં હેર.
ઓટો મારવા લઈ જાય, ઓટો મારવા લઈ જાય છે.
ઓહો હેર, તને ફેવરું કે પાછું બધું?
દીધી લે બે બધી.
હા, બે હો પૈ દીધી છે બાપા.
તે ના ટોટી બોટી વાળી કાઢ.
ના, ટોટી ભરાયેલી રાખું, તગારું ભરાવું, આનું શું કરવું છે તે?
તગારું તો રવા દે, કોઈ વાર્યું.
પાણી ધોઈ દઉં ના ઊંધું પાડી દઉં
હા, ઊંધું પાડી દે. કોઈ પાછું નીત પાવાનો, નીત પાછું લઈને આવવાનું આપડે.
અને ઘેર લઈ જાવ, ઘેર લઈ જઈએ.
ના ના, ઘેર નહીં લઈ જવું, રવા દે.
તે લેવા દે, આપણે ઘેર જઈએ.
પેલી ટોટી થોડી હરખી મેલ દેજે, નકર આ કૂતરો પાછો તોડી નાખશી.
હાથ તક ધોઈ દીધા બાપા.
ઓવે ધોયા તાર ધોવાના ધોઈ નાખ.
ના, મારે નહીં ધોવા, મારે ધોયેલા જ છે.
હા, લે તાન.
હા, લેવા ઘેર જઈએ અમે.
અલે બધા પેલા બે તમારે કોણ આવ્યું છે લે?
હા, લાગે છે આ તો પેલા જુમો બાજુ.
જુમલો તા નહીં,
ઓહો,
ઓહો,
અને આ બીજું કોક છે ને ગાતી.
ખબર નહીં બીજું કોણ છે. અરે બાપા,
એટલે જુમલા શું હેડ્યા છો?
હા લખા બોલ. આ પેલા વેલા નહીં જતા હતા, વેલા નહીં જતા હતા છોકરા.
શું દે જુમાબા? વેલાબાની?
ઓહો,
હા,
અને આ કોણ છે?
આમાં ભાઈ બંધ છે.
ભાઈ બંધ છે એમ?
ઓહો,
સોના છે ત્યારે?
આ બાજુના ગોમમાં રહ્યો ને પેલું ગોમ ઈથી છે.
ઓહો, બાજુના ગોમના છે એમ?
ઓહો, સ્વાતિ સો એમ કીસ, સ્વાતિ સો એમ કીસ,
હું કોઈ છે? હા, હું કીધી પણ તું એ બોલ કે બોલ. હું
સ્વાતિ સો એમ કીસ.
સ્વાતી છો એમ?
ઓહો,
ઓહો, હું કહું બીજું હું કિસ્સા ના બોલતા નહીં, મનમાં મનમાં આ એના હોટલ આવી જાય છે. અરે બોલતા નહીં પણ બોલો બોલો, પણ સ્વાતી આવે.
એરા બોલે તો પણ તું બે રોજ
હું બાજુના ગામમાં જ આવ્યો છું અને ભેગો થવા મારા ભાઈ બની યાર તો ભેગું બનતા હતા. હું
ઓ ભરતા નહીં લાગતો આ તો.
ઓછું
આપણા કોણ તોડી નાખી યાર?
ઓછું વાપરે છે.
ઓછો
ઓછું વાપર્યું તારે?
ઓહો, એના લીધે તો હું ચપ્પલ પહેરવાને ભૂલી ગયો, પેલા વેલા ની લીધું છું
એવું છે.
હું કીધું નવા ચંપલ લાવવા છે એમ કીધી.
તાન. ઓહો, નવા લાવવા છે,
ઓમ ઓમ કરી એટલે મૂકો ચંપલ લાવવાનું કીધી તાન તું.
ચપ્પલ ભૂલી ગયો.
વાંધો આપણે જે કીએ એ ઊંધું વાપરે નહીં કોઈ, જે કીએ ઊંધું કે છે તો.
ઓહો, એટલે ઓછું વપરાય છે એટલે એને એવું વપરાય પાછું.
હા, અને ચોકન નોકરી કરો છો ને તમે?
તાનું
હું કીધી
નોકરી ચોકન કરો છો?
બે સોરીઓ છે, તને તો ખબર જ છે. તું તો મારા ભાઈબંધ છે, તું તો કોણ દુશ્મન છે?
તું પાછો બે
એક આવરી છે અને એક દસમામાં સોરી બને છે મારી. હું
હું કીધું જુમાબા, આ તો હું કીધું આપા તો કે શોકન નોકરી કરો છો એમ કે છે.
અને બાકી કી જેટલી સોરીઓ છે? અરે બે સોરીઓ છે. આ ગોડા જેવી વાત કરે છે આવન.
એમ ના એ કહેતા ભાઈ બંધ એટલે સોકા નોકરી કરો છો.
અરે તને તો ખબર તો છે, બે સોરીઓ છે મારે, એક આવરી છે ને એક દસમામાં બને છે.
ધંધો ધંધો કરો ધંધો.
તમે કારા છો. અરે કારાની વાત ના કરતો ને, એક લોબામાં લોબા કરી દે, એક ધોકે. તને ખબર નહીં મારી,
અરે ઓછું વાપરે છે લખા.
આ તને મગજ કઈ જતો હલે?
તને ખબર નહીં મારી તો તને ખબર નહીં. ગોપલો ન્યા
ના ભાઈ બંધ છે એટલે મારો ભાઈ બંધ આજે જ આવ્યો છે.
કી કારો છે. અલે કારા કારા વાત ના કરતો, તારાથી તો દોરો છું હું, કારો તું.
મજૂરી હું કરો છો એમ કઉ છું.
જો
મજૂરી હું કરો છો એમ કીધું.
કંજૂસી તો વાત ના કરતો, તને ખબર નહીં પૈસા હું ગોમમાં છેલ્લા વેરી કાઢ્યા છે મને પૂછ. અને આ વાળી કે કંજૂસી કરવાની વાત કરો છો.
અલે જુમાબા, આ તો હું યાર અવળું અવળું કીધું.
કંજૂસી નહીં મજૂરી.
અલ્યા તહી કાંજુ કંજૂસી લે, તને ખબર નહીં પડતી કંજૂસી કદી કરી છે?
અને
તના ઉપર ઘર બનાવવા ઢગલો પૈસા મી આલી દીધા, તને ખબર નહીં બધા જેટલા બેંકમાં તારા પૈસા આલ્યા છે મી તને, અને કી કંજૂસી કરે છે.
કંજૂસ તો નહીં લાગતા જેટલા તૈયાર થઈને આવ્યા છે લે. અરે તો
કંજૂસ નહીં, આ તો પૈસા વાળી પાર્ટી છે.
એટલે બૂટ બૂટ પહેર્યા છે ને શું કે
તાને બૂટ લાવ્યો તો નવા લાવ્યો છે ને મારા ભાઈ બંધ. તાને પેલા જેના હતા તાને જબ્બર મસ્તી કરતા બે જણા.
એન્ટ્રી પર હતા ને
બધું સારું છે પણ લાગે થોડું કોનું ઓછું અમુક.
ઓછું પેલા થોડું ઓછું વાપરતા, પણ હવે તો અપૂછો વાપરતો ના આવે ને એવું થઈ ગયું.
તે ખાધું કે નહીં?
હો
ખાધું ખાધું
અરે નહીં જ આવ્યો કે યાર નાવાને પૂછવાનું હોય લે.
ના ને કેતા
પણ ઝુમલા તારા તો ભાઈ બનો સેવા છે ગોડા જેવા, નાવાને તો કોઈ ના પૂછવાનું હોય લે.
ખાધું ખાધું.
ખાવાનું કે છે.
ખાવાનું અલ્યા સક્કરિયાનું શાક બનાવે કે ખાઈ લો.
હા,
અલ્યા સક્કરિયાનું શાક થોડું ખાવાતું હવે, વાત કરે છો કોઈ.
ચકાની શીરો બનાવે છે લે લખાય ડોશી ડોશી
કી સક્કરિયા કી ખાઈ લો. મહેમાન આવે કે સક્કરિયા શાક બનાવો કોઈ?
લખાય.
એ તો એમ કીધું કે શીરો ને મગ બનાવવાનું કહેતા હતા એમ કીધું.
હા હા, તે હું એમ જ કહું, સક્કરિયા નાઈ ભાવતા મને તોય સક્કરિયાનું શાક બનાવી છે.
એ તો લખાશે ડોશીને કહીને આવે બનાવે છે શીરો.
શીરો કીધું શીરો.
આ ઓછું વપરાય વેલ્યા, આ પેલા વેલ્યાની જતા હું ચા પીવડાતા હું
શીરો બનાવે પણ શક્કરિયો જલ્યો છે.
ના ભાવ હું એ નહીં ભાવ મને.
ઓછું વપરાય છે.
ના હોય તો અમારી હેડો ચા બા પીવા, અમારી હેડો ચા બને ઘેર.
હા તો કી છે એવું લાગે પણ
ચા પીવા હેડો માર ઘેર.
વાટકા હું વાટકા મારા ગેસ એટલા વાટકા પડ્યા છે. પણ પા વાટકા કે લે વાટકા તો સીધા ઢગલો ઘેર પડ્યા છે લે.
આ પા ચા કીએ છે ને વાટકા કીધા શું કીધું?
વાટકા નહીં, વાટકા નહીં, ચા પીવાની છે.
પોણી પેલા ડોસીઓ પોણી પીવી છે એટલા પોણી આઈના જબ્બર ડોસીઓ પીવી.
અરે મારું મગજ થઈ જશે.
ડોસીઓ તો જબ્બર આઈટના.
હે જે લખા હું જઉં,
માં ડોસી છે ને, માં ડોસી આઈટના પોણી પીવે છે. હું જબ્બર પોણી
લખા હું જઉં ઘેર ડોશી બોકા
અલે ઉભો કે
પીવે.
પાડશે.
જવાય જલ્યા આ યાર.
ખાસા દાડે તમે જુમાબા ભેગા થયા છો ને.
પણ તમે ખબર નહીં પડે એમ પછી.
તાણ આપે વાતો કરી નહીં, તમે બાળો શાંતિથી, તમે બોલતા ના.
હું કીધી બંધ થઈ જાય એમ કીધું?
ઓહો
બંધ થવાની વાત ના કરતો લે તું. બંધ થવાનું કીધી.
આમ કર દે ભાઈ બંધ, ઓમ આમ કર દે, ચૂપ ચૂપ થઈ જા, ચૂપ.
હા
ઓમ ઓકરી મેં કીધે લાય, ઓકરી લાય.
અલ્યા જેનો છોકરો છું તે મને હું આઈટના ઓમ ઓમ કરવાનું કીધી તને, હું તું એવો ભરતો નહીં તાન.
એમ નહીં કહેતો, ઓકરી મેં બોલતો ના તાને.
હું કે છે તને તું એ મનમાં મનમાં હું બોલો છો? પણ જોરથી બોલ કે થોડી ખબર હે પડે.
જુમાબા, એ હોભળતો નહીં. કોક દાડો તમે મારા ઘેર ભેગા થજો.
આ ઓછું વાપરે છે યાર.
આ તો હોભળતો નહીં, તમે શોથી લઈને આયા છો અને
વાળો તો મશીન મેકાવે છે લખા.
ખાલી હોટ લઈ જોઈએ છે, બોલતા તો સો જ નહીં. થોડું બોલવાનું રાખો, ખબર પડે મને. હું એમને
આ બોલે છે ને નહીં બોલતા એમ કે છે.
મશીન મશીન મેકાવો એવા ઘરવાળા કહે કે મશીન મશીન મેકાવો તો હમું નહીં વાપરતા યાર.
હવે મશીન મેકાવું છે. પહેલા તો વાપરતું યાર થોડું છે ને, થોડું થોડું વાપરતું.
હા હા હા, પણ અમે તો હમું નહીં વાપરતા
હવે તો હું કોનમાં બોલતો ખબર પડતી નહીં.
જાણે.
એટલે અરે ઈશારાથી વાતો કરવાની છે, થોડું બોલો તો ખબર પડે.
ઓવા
ખાલી હોટ હલાવો છો ઓમ ઓમ કરો છો,
ઈશારો કરીએ તાર ના અમે નાટક કરીએ છીએ.
ખાલી હોટ જ હલાવવાના, ઈશારા કરવાના એમ?
હા ઓવા બધા તું બેરો છે.
હા, બોલી શકતા તમે? બોલી શકતા નહીં, ખાલી મનમાં જ અવાજ આવે છે, હોટ જ હલાવો છો ખાલી.
આપણે તો બોલીએ પણ અરે વાપરતું નહીં ને, એટલે એને એવું લાગે છે કે અરે ખાલી મોઢું આમ બોલાવે જ છે.
હોઠા ચાલે છે એને એવું લાગે છે.
ઓય ને એવું લાગે છે પાછું.
ખાલી હોટ હલાવો છો, બોલતા તો છો જ નહીં કશું.
ગમે તે મારો ભાઈ બંધ છે, મારો ભાઈ બંધ છે.
ગમે તે ઓમ પાછો ભોળો લાગે છે.
ભોળો એટલે એક નંબર ભોળો.
અરે હજી જો કારાની તો વાત જ ના કરતો લે તું. તને નહીં કીધું કારો નહીં, જોરો છું.
જુમાબા હું કીધું, આ તો કાળો કીસી યાર.
કારો નહીં કેતા
આ જાનથી આવે ના પાડ દે ના ભાઈ, બંધ ના પાડ દે તે સાનો એ કારો કારો કરે છે.
એ તો ઓછો છે. હા લે આપ.
પણ જો
હાર જો, હાર જો તાર,
હો લખા જવું
આપા
હાર જો,
ઓછું વપરાશ હો, એ ઓછું વપરાશ
અમે તો એમ કે ભોળા છે, પણ કે કાળા છે એમ કીશે.
અલા કોણ તાર છોકરાને ના પાડ દે, કારો કારો કે છે પણ.
છોકરા.
હાર હાર જો, આવજો આવજો જો.
આવજો જો.
હો લખા.
અલે હાલ નહીં જવાનું લે, હાલ જવાનું વાત કરે છું. તારા ઘેર ખાઉં છું, તારા ઘેર નહીં ખાતું, આના ઘેર ખાઉં છું. જવાનું છો વાત કરી છે હાલ
અરે એ તો ઓછું વપરાશ હો લખા.
જુમાબા શોથી લઈને આયા છો તમે? અરે જવા દે.
લેર જઈએ
અહીં નહીં જવાનું,
હા હા, એલો આવજો તારે.
લેર ભાઈ બંધ, ભાઈ બંધ લેર
હાલ જવાનું વાત ના કરતો લે તું. જવાનું જવાનું કરી છે.
જજો તમે લઈને જજો.
આપો જવાનું. હા રે હા લખા બા.
શિકાર શોથી આવા મોણસો લઈને આવો છો.
હા લખા જઈએ.
હાર હાર જો, હા પર ભેગો થજે તાર.
કીધી છે એના ઘેર ખાઉં છું પણ આમ જવાન કી.
તારા વાદે વાદે
અરે જવાન છો વાત કરીને તો અમે એકી ઘર તો લોબો કરે તો
આમ અમારા ઘેર લઈને આવતા ના કદી હોવાને.
તારા વાદે મારું એ મગજ ફરી જાય.
હું
લેટ જે તને પેલા વેલે ભેગો કરીને ઘેર ખવડાવું તને.
આ તો બે
જો હજી હાથ લોબા કરે જો.
અમારા ઘેર લઈને આવતા કદી હોવાને.
એ તો કે છે ડાન્સ કરે તો ડાન્સ એમ કે છે. મને તાર જેવું થઈ જવા દેજે.
જવાન બવાન વાત ના કરવાનું મારા આગળ.
વેલે નહીં તો લઈ જાઉં છું પણ છે ને ઓછું વપરાય વેલે કંટાળ છે ઓનાથી.
તો આ બાત તો ઘઉં હારા થતા લાગી છે હો પાછા.
તે ખાતર નખે છે એકલે સોનિયું
આ ઘઉંમાં ખોડે ને ખોડ આવે પાછી હો.
ખોટ નહીં નાખતા, ખાતર નખે છે
તમે ખાતર નહીં લગતા એમ ખોડ નખો.
નહીં નાખતા. હેઠ જે તું આમ પેલા એ નહીં ખાતર જ નખી છે અમે તાનું ખોટ નાખતા હું
અમે ખાતર નખીએ છીએ એ બાદ તાન. એટલે ખોડ નખીએ એટલે આવા આમ ભેગા ભેગા ઘઉં વધારે થાય પાછા નહીં.
ખોટ નહીં નાખતા, ખાતર નખી છે અમે સોનિયું. જો આ આયા ગોટા,
હા
આ ફૂલ ગોટા છે.
ગોટા ચો બનાવ્યા છે હોય તમે એક તો ગઈ ગોટા બનાવ્યા. એટલે ગોટા હોય વટા છે તું એ હું ગોડો છી તું
ગોટા બના નહીં કેતો ગલ ગોટા છે.
નહીં. લે ગોટા ચો છી તને દેખોય? ગોટા દેખોય છે કર ચો છી ગોટા બતાય
ગોટા નહીં યાર, એ જે પેલા વેલા નહીં
ઈ ગોટા.
એટલે આ ઝુમલા આવ્યો.
હે. હા વેલા બોલ.
હવ મહેમાન આવો.
આવો.
હાથ મિલાવ.
જોન તો તાર ભાઈ બરાબર જોન તો મને જવાનું જ કીસી બોલ કી જો હાલ ના કે જો.
અરે આ આવો
અરે હું જવાનું
આવો.
જવા નહીં કહેતા, આવો એમ કીસ.
આવો નહીં કહેતા કે જો
હા બે હોય બે.
ઓછું વાપરતા હોય એવું લાગે છે.
કીસી જો.
ઓ શું વાપરે છે તો તું નતો કે ચા પીવા લઈને આવ્યો, ચા પીવા લઈને આવ્યો છું.
હા, ઓછું વાપરે છે. અરે પણ આ તો વાપરતો જ નહીં એવું લાગે છે મને તો.
ના થોડું ઓછું વાપરે છે, વાપરે છે.
હા તે હા આ બે હો, હા બે હો.
ઓવે હા બે એ બે
તે હમો આયા, હમો આયા તમે?
હા
હમો આયા છે એમ કે છે.
કોઈ ખબર જ નહીં. કોઈ આ હોટલ લાવી દે તમારા ગામમાં બધા આવા છે હોટલ લાવવા વાળા.
અરે આ ઝુમલા શું
હોટ નહીં હલાતા કે સમો આયા છો એમ કીસ.
હા
હમો હું લઈને આયા?
હું કીસી કોઈ ખબર જ નહીં પડતી બોલ.
અરે હમ ગાડીમાં આયા કે હમો આયા એમ કહું છું.
થોડું જોરથી બોલો સંભળાય. લાડી છો લાવવાની વાત કરી છે યાર, આટલી ઉંમરમાં લાડી લાવ ના પાડે જો.
અરે આ
એટલે લાયા આટલા ઉંમરમાં લાડી તો ઘેર લાવી દીધી હોય કે
લાડી ને
અરે ઝુમલા સમજાય કે આ તો વાપરતો જ નહીં મારું કીધું તું
યાર. કીધી લાડી લાયા? અરે લાડી તો લાયા જ એક તાન.
લાડી ને કહેતા ગાડીમાં કે એસટીમાં એમ કીસ.
તાણે.
હા તે કહું તો શું લાડી લાયો છું ઘેર. બે સૂર્ય નથી વાત કરી હાલ તને તો ખબર
અરે
ઓ શું વાપરે છે, ઓ શું વાપરે
છે.
ઓછું વાપરે છે.
છે.
બે લાડી
હા તે હું ચા લેતા આવું, ચા લેતા આવું.
હા ચાલે તાઈ.
બે હો તમે વાતો કરો.
તું શું વાપરે છે ભાઈ બંધ.
ચાય લાવતા નહીં કે પોણી લાવતા નહીં કે લાડી છે? અરે લાડી તો હોય જ કે તાન હું ગોડા છે.
અલે ચાલે આ તો મોકલે ને, ચાલે આ તો મોકલ્યો.
ચા પોણી બધું લાવવું પડે. લાડીનું પાડીનું પૂછવાનું થોડું આવે. એટલે હું ગમે તે લાડી લાવું ના લાવું એને હું લેવા દેવા? હા
વાને ના હોય તો લાજે બોડા મીટી મેલી મહિના કોઈ કંટાળે છું હું એ.
જોવાનું તો ઊંધું ઊંધું બોલ બોલ કરે કે
વાના લીધે પેલા લખલા જોડીએ બખાડો કરે તો મારું મગજ હેંગ થઈ ગયું છે.
બોલ. હજી પોણી એ લાયા નહીં લે,
આ પાણી લાવે છે,
પોણી એ લાયા નહીં કરવાનું.
પોણી ભરતા આવું, પોણી ભરતા આવું.
પાણી કીધું પાણી.
અરે હાલ તો તને વાત થઈ તો તને ખબર નહીં ઘેર દારૂની વાત. તું એ પોણી મંગાવી છે પછી દારૂ હાલતો
ના હું
આજે
નહીં કે પોણી લાવતો નહીં લે.
પોણી ભરતા આવું, પોણી લેતા આવું.
પાણી લેતા. તમે તો કોટરીઓ પૈ દો આખો ને આખો નંગ પઉ તાને શાંતિ વરે એવું કંટાળે છું.
અરે આ શું પડી જાય છે જોજે.
ઓમાં શું કરતો હતો?
બાટલો બાટલો પીવો છે?
ઈવાનામાં ને ઈવાનામાં તારે આ જોજે પકડ્યું
દારૂ દારૂ કરે છે તે પાણી લાવે છે પી પછી કહું ભરતો જ છે નહીં.
તારે.
ઓમાં કોક કર્યું છે મને ખબર છે.
આ જોજે ઈવાનામાં ને ઈવાનામાં મારે ભય પડી જાય પેલું મારે ઈવાને હાલજે.
લે આ વેલા લે પાણી પી.
મિલાવટ કરીએ પોણીની પાછી અંદર પાછી
અરે આ તુમલા કે છે, અરે હું દારૂનો વેપાર નહીં કરતો હોય તો અમૂર તો
ઓવા કડક છે કડક.
કડક હોય તો જ પીએ હું
તાને.
હા કડક છે પી પી કડક છે.
જો નહીં પણ રાખું જો.
આ ઝુમલા એવું લાગે છે કે દારૂનો વેપાર કરતા હોય એવું દેખાય છે એને, નહીં
અરે મારું મગજ એમ થઈ ગયું છે એના લીધે.
એના લીધે.
તાન
આ હું લાવ્યો છી લે
અરે પોણી છે.
હું તો કેટલો ખુશમાં હતો.
પોણી જેવું જ શકતા ને. આ પેલું લાંબુ ના પડે થોડું અંદર ઉમેરવું હતું થોડું.
હું તો વેલ્યા છે ને આવતો હતો
હા.
જો તો
એટલે જેટલો ખુશમાં હતો કે ભાઈ ભલે આ પેલા તો વાપરતું પાછું થોડું.
અરે હું તને બારે તે દાડે તે ખુશ ખુશ નતો તે હું કીધું ભાઈ બંને સારો હશે તો કીધું ચા પીવા બોલા, તો ભાઈ હોભળતો જ નહીં અમૂર તો.
હું તો એ તો આ ડોશી સાલ લેવા જઈ હતી, નકર ડોશી એટલે ઘેર ઘેર ડોશી નથી તે સારું થયું, નકર ડોશીનું મગજ ખાઈ જાય અને ડોશી પાસે મને ઓટો મેલે.
હા તે લે તાને આ તો એવું છે. લ્યો ચા પીવો મહેમાન, ચા ચા પીવો.
ચા ચા પકડ.
બસ
હે, હું આવું મેલી.
પીએ જો.
ઠંડી એમ છે, ખોટ તો નખી જ નહીં. હું ચા પીવાની? આવી ચા કોઈ પીતું હશે?
ખોટ તો સર, ખોટ સર.
ચામાં ખોટ તો નખતા નહીં, એમને ઉકાળી લઈને આવતો રહે છે. આટલી આટલી ખોટ નખીને આવી છે. આવી ચા પીતું હોય કોઈ? આ તો
તને તો ખાતરની ચા નાખીને ઘેર પૈને પૈને મહિના ખોવા ખાચી કંટાળે સુધી ખાતરની ચા પાઉં તને વાપરતો છે નહીં, એટલે બોડા મીઠું મેળો તોય વાંધો નહીં આવે.
આવી હું
અને ખાવાનું મહેમાન ખાવાનું બનાવ્યું છે તે યુવાને બે હાડ કે તે ખાતા જ હોય.
ખાન ઘેર બનાય છે વેલા, ઓહો ખાન બનાય.
જોન તો બોલ, તાર ભાઈ બોલ પેલા ગોળા છે. જોન ધોગી નાવાનું છે, જોન ધોગી નાવાનું છે.
અરે આ નાહવાનું નહીં કે તું
તું ભાઈ બને એવો મળે છે ને ગોડા જેવો, મને ગોડો મળી ગયો.
જો જોન તો પણ જોન તો નાવાનું હોય.
તે કોઈ ઊંઘજો ને પછી ખાઈને જજો ઈ કણ તાર ઘેર મેકલી જાય પછી.
શું કીધું?
ખાવું નહીં વેલા, ઘેર બનાવી ડોશીને ખાવું નહીં.
હા, અરે ડોશી આવીને બનાવજે, ખાઈને જ મેકલું ઈ કણ.
ના ખાવું નહીં ને કે તું એ હોટું લઈને આમ પડ્યો ને હું કંટાળ્યો છું.
અરે નહીં પડું, તારો ભાઈબંધ છે ને.
એ નહીં, તમે
મારો ભાઈ બંધ તોય હું કંટાળી, હું તો કેટલો ખુશમાં હતો. તું એ લીધું પીધું
તમે કેમ લડો છો? હો
વાત
તાર ફુંદરીમાં આ ઈચ્છા થઈ જઈ, પણ આવું ફુંદરી નહીં, હું ઘેર જઈને ખાતરની ચા નાખી પૈન મહી નાખવાળાને એવું થાય છે.
તે ખાઈને જો, ડોશી આવા જ બનાવીને જા.
ના હું કોને ઘેર લઈ જાય.
ખાવાનું પણ ખાવાનું આમ ઘેર વળી સક્કરિયો બનાવે છે.
ઓહો, ખાવાનું બનાવજે આવે.
લે
હા, તે મારા એ સારું બનાવ્યું છે.
આ તો મારી આબરૂ કાઢવા બે છે.
હવે હું તને ખબર
અરે આ જોજે હું કે છે લે,
સક્કરિયાનો શીરો બનાવે, સક્કરિયા કે છે,
આમ ભાઈ બનાવવાનું તો શીરો ને બધું
આ જોજે હું કે છે. આ યાર
સક્કરિયા નહીં બનાવે, શીરો બનાવે, શીરો
બનાવવું પડે.
મને ઉતું આવું આવે એવું કરે છે.
શીરો મગ ને એવું બધું બનાવે છે, દાળ ભાત બનાવે.
તે હું બનાવું છું પેલો સોજીનો શીરો બનાવીને આલું છું તાણ.
ના નહીં બનાવો, અમે ઘેર નહીં ખાવું. અરે મારા ડોશીને સૂજીનો શીરો બનાવી દીધો.
આયા સક્કરિયો બનાવ કે છે, હવે કરવાનું કે આયા કે સક્કરિયો બનાવ.
આ જોજે આ મને અવળું અવળું.
અલે અરે તમારા ગામમાં સક્કરિયો તો જીવન તો શીખું
અરે આ સક્કરીઓ બનાવવા નહીં કે તું
સક્કરે નહીં, શીરો બનાવી છે જે આપણે જઈએ.
નહીં ખાવો. લે સક્કરિયો, તને કેટલી વખત કહું સક્કરિયો નહીં ખાવાનો મારે.
પેલો ભજ્જો ને એવું ઉતારો ને મેકલું ખાઈને તો ઊંઘી રહે.
ના હોય તો અનુવાય મેં કીધું તું હાથ પતાઈ દઈશ.
જો જો આવું લુચ્ચા લુચ્ચાની વાત ના
હા,
હવ તાર ઘેર રાખે છે મહિનો.
કરો, થપ્પડો ખાઈ પાછું.
આ ઈટ બીટ મેલ કે બોડું ફૂટી જાય ના હોત પછી તાને.
કંટાળો છે બોલ
આ યાર અવળું અવળું કૂટે છે.
વેલા કંટાળો. હમણાં લખા પાર ભેગા થયા ને, એ લખા છોકરો બે ભેગા થયેલા.
હા હા,
તે કી સોતી આયા, તે કે હું નહીં નહીં ના આવ્યો છું કે
અવળું અવળી વાતો કરતો હતો.
આવડું જ કૂટે છે મારા અંકાતે, આવડું કૂટે છે.
આ મને કે શક્કરિયો કે તારા જેવું કે મને.
તમે બોલતા જ એમ નહીં, આમ કોક તો બોલતા જ નહીં તમે.
આ જોજે,
આમ ઈશારે ઈશારે કેમ વાત કરો?
ના ડાન્સ કરીએ છે, ડાન્સ કરીએ છીએ.
આ જોજે, આ યાર જેવું કે છે.
નાચવાન છે
ઓહો નાચ ભાઈ નાચજે ને ઘડી વાર.
આ મને યાર આ આવું આવે એવું કરે છે.
ઓને ઓને આવું એવું નહીં કહું, આવું આમ નચાવો જ છે.
ઓને ઈટ મેલીને ફોડું ફોડી નાખજે, લેજે લેજે, ઓને ઈટ મેલીને ફોડું ફોડી નાખજે.
નાચ ઓય નાચ. એટલે વેલી લે માં ભાઈ બંધ છે, માં ભાઈ એ આ તો કોને ખવડાવ
અરે ફોડું ફોડી નાખ ઓને. આ હું યાર ઈશારા ઈશારા કરે છે.
ઘરમાં મજૂર લાગી છે અરે, ઈટો ઉપર લાગે કોમ ને.
તાણે
અરે
કડિયા કામ ચાલુ છે.
તાણે
મજૂર છે અરે હોય ને.
મને ઉતું આવું આવે એવું કરે છે.
ના ભાઈ બંધ છે, વેલો
હા, હું નામ છે
તાણે
વેલો માં ભાઈ બંધ છે.
વેમેલું, પાછું નોમય આવું વેમેલું લે.
આ જોજે, આ જોજે તું, આ જોજે, ઓનું ગોડું ફોડી નાખું લે, ઓનું ગોડું ફોડી નાખું તું રાધે જે ઓનું.
યાર વેલા વાને લઈને જાઉં. ભોડું નહીં ફોડું, ભોડું નહીં ફોડું.
આ વેમેલું વેમેલું કરે છે.
હેડ આપો ઘેર,
નોમય પાછું બહેરા જેવું વેમેલું.
તાણે આ જોજે,
આપો ઘેર જવાનું છે.
એટલે અરે આદમી શીખ બહેરા છે અરે
આ જોજે, આવું કે લે આખો રજે તું, આખો રજે, ઓને પાડી દેવું પડશે.
આદમી નહીં દેખાતો. અરે વેલા મા ભાઈ બંધ છે, મારી જાય લોચો પડશે.
તાણે તું યાર અવળું
તું મેં લે
હું કી છે અરે
અવળી વાતો કરે છે.
લે હું લઈ જાઉં. લે
તાણે
ઈટો ઉપર કી મને કુ
ઓવા ધાબા પર તારા રાજે.
ધાબા ઉપર ચડાવવા નહીં છે.
લે.
ઈટો બતાવવાનો વાત ના કરતો પાછું મન પાછું.
ઓવા લે છે તારા લીધો તો સારું વેલ્યા પાંચથી લઈને ના આવે, નકર વેલા ઈટ તું ગોમી તી ફોડું ફોઈ નકર ને તું મારું નામ પર. એ આ પાછું હો ભરતો નહીં પાછું. એ ગબ્બર હો ભરતો નહીં પાછું, જા દે ને હજી.